ટોલ્યુઇનની રાસાયણિક પ્રક્રિયાઓ. તેમાં મુખ્યત્વે આપણે જોઈએ ફિનાઇલ કેન્દ્રમાં થતી પ્રક્રિયાઓ. સૌથી પહેલા આપણે જોઈએ નાઇટ્રેશન. ધારો કે આપણે ટોલ્યુઇન લઈએ, ટોલ્યુઇન ની પ્રક્રિયા સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ત્રણસો તેત્રીસથી ત્રણસો ત્રેપન કેલ્વિન તાપમાને કરવાથી આપણને ઓર્થોનાઇટ્રોટોલ્યુઇન અને પેરાનાઇટ્રોટોલ્યુઇન નું મિશ્રણ મળે છે, જેની પ્રક્રિયા સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં ફરીથી ત્રણસો ત્રેપનથી ત્રણસો સડસઠ કેલ્વિન તાપમાને કરવાથી આપણને ઓર્થો અને પેરા સ્થાન પર એનઓ ટુ સમૂહ વાળો ટોલ્યુઇન મળે છે, એટલે કે ટુ ફોર ડાયનાઇટ્રો, નંબર આપણે આપીએ તો one two three four, two four dinitro toluene મળે છે, જે શોર્ટમાં ડીએનટી તરીકે પણ ઓળખાય છે, ડાયનાઇટ્રોટોલ્યુઇન, જેની પ્રક્રિયા સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડના મિશ્રણ સાથે ચારસો તોતેર કેલ્વિન તાપમાનથી વધારે તાપમાને કરવાથી આપણને C H three N O two N O two N O two એટલે કે two four six trinitro toluene મળે છે, જે શોર્ટમાં ટીએનટી તરીકે ઓળખાય છે. હવે ધારો કે આપણે ડાયરેક્ટ ટોલ્યુઇનમાંથી two four six trinitro toluene મેળવવું છે, તો ટોલ્યુઇનનું nitration fuming H N O three અને ફ્યુમિંગ એચ ટુ એસઓ ફોરની હાજરીમાં ત્રણસો ચોર્યાસી કેલ્વિન તાપમાને નાઇટ્રેશન કરવાથી આપણને direct two four six trinitrotoluene મળે છે. બીજું આપણે જોઈએ, બીજું સલ્ફોનેશન. જોઈએ આપણે કે ટોલ્યુઇનનું સલ્ફોનેશન ફ્યુમિંગ એચ ટુ એસઓ ફોરની હાજરીમાં કરવાથી ત્રણસો ત્રણ કેલ્વિન તાપમાને કરવાથી C H three S O three H એટલે કે ઓર્થોટોલ્યુઇન સલ્ફોનિક એસિડ અને પેરાટોલ્યુઇન સલ્ફોનિક એસિડ મળે છે, નું મિશ્રણ મળે છે. પેરાટોલ્યુઇન સલ્ફોનિક એસિડનું મિશ્રણ મળે છે. હવે ઓર્થોટોલ્યુએન સલ્ફોનિક એસિડમાંથી આપણે ઓર્થોક્રેસોલ મેળવવું હોય તો તેની પ્રક્રિયા પીગલિત ઘન N A O H સાથે ગરમ કરવાથી આપણને C H three O H એટલે કે ઓર્થોક્રેસોલ, અને એ જ રીતે આપણે તેની પ્રક્રિયા પિઘલિત N A O H સાથે અને ગરમી આપતા આપણને C H three O H એટલે કે પેરાક્રેસોલ મળે છે. ત્રીજી પ્રક્રિયા જોઈએ આપણે, બ્રોમિનેશન. ટોલ્યુઇનની પ્રક્રિયા બે મોલ બીઆર ટુ સાથે F E B R three ઉદ્દીપકની હાજરીમાં ત્રણસો તેર કેલ્વિન તાપમાને કરવાથી ઓર્થોબ્રોમોટોલ્યુઇન અને પેરાબ્રોમોટોલ્યુઇન મળે છે. જેમની પ્રક્રિયા બે મોલ બીઆર ટુ સાથે F E B R three ઉદ્દીપકની હાજરીમાં કરવાથી બે mole two four dibromo toluene મળે છે. ટોલ્યુઇનની ચોથી રાસાયણિક પ્રક્રિયા છે આલ્કાઇલેશન.
ટોલ્યુઇનની આલ્કાઇલેશન C H three Cl ની હાજરીમાં P F three અને H F ની હાજરીમાં ત્રણસો ચોર્યાસી કેલ્વિન તાપમાને કરવાથી હાઇડ્રોજનનું વિસ્થાપન થઈ મેટા સ્થાન પર C H three સમૂહ લાગે છે, જેને કહે છે વન થ્રી ડાયમિથાઇલ બેન્ઝીન અથવા તો તેનું નામ છે ઝાયલિન. પાંચમી પ્રક્રિયા જોઈએ, એસાઇલેશન, ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન. ટોલ્યુઇનની Friedel Craft acylation C H three C O Cl સાથે અથવા તો એસિટાઇલ ક્લોરાઇડ અથવા તો C H three C O twice O એટલે કે એસિટિક એનહાઇડ્રાઇડ સાથે નિર્જળ L C L three ઉદ્દીપકની હાજરીમાં ત્રણસો ચોર્યાસી કેલ્વિન તાપમાને કરવાથી પેરા સ્થાન ઉપર C O C H three એટલે કે પેરામિથાઇલ એસિટોફિનોન મળે છે.